હા, કોઈ આવશે કે નહીં?
ચેક કરું.
જય અંબે. પરેશભાઈ, કેમ છો?
જય અંબે.
મજામાં?
મજા મજા.
Ready ready. નિકાભાઈ, મજા?
મજા.
એવું? મહેન્દ્રલાલ, ક્યારે નીકળ્યા?
મજા મજા. ઓ કાલી નહીં લેતા વેલા.
એવું એમ?
ઓવે.
કેટલા દિવસ થશે?
કાશી તી તો પાલનપુર નહીં પહોંચ્યા, પાલનપુર આજ પહોંચી જાય કાલી પમદાડ બોક્સ અંબાજી.
એવું એમ?
ઓવે.
રેડી રેડી. એમ મજા આવે છે ને?
મજા મજા.
કેમ કેમ ની સુવિધા કેવી છે?
જબર જબર.
બસ એકદમ ઠીક છે, બધી સારી સુવિધા છે.
ના, રેડી રેડી. મસ્ત ફૂલડા છે, લોકેશન સારું. મા પરમેશ્વર પદયાત્રી સેવા કેમ્પ. પગ પગ નહીં દુખતા ને નિકા ભાઈ?
ના, ગતું નહીં.
તો રેડી એમ કહેતા રહેજો એટલે થાક ખાતા થાય બસ મજા. કેમ્પ આવ્યો મસ્ત હોય ભાળો, સુવિધા સુવિધા સારી છે.
આજે મારે તમારા ક્યાં ઊંચા છે? આજે પગે આજે
એવું એમ? પાટા બધા હતા, અમે ફળાલ છે ફૂલ.
પરીક્ષા કરે પણ પોકવાનું છે ગમે એ પરીક્ષા હે.
હા, એ વાહ વાહ, વગાડ ભે વગાડ. એ એ
D J D J S N.
એ એ હા મોજ.
હપ્તો બીજો કપણો કે નહીં?
હપ્તાની ટેન્શન ના લેવાની યાર અત્યારે.
હપ્તાનું ટેન્શન લેવું હજી નહીં કપણું.
અત્યારે તો બોલ મારી અંબે, જય જય અંબે.
સવારના આપણે 30 કિલોમીટર કાપી 3 વાગ્યા,
30 કિલોમીટર.
11 વાગ્યા સુધી.
અરે યાર, હજી તો પાલનપુર પહોંચવાનું છે આપણે યાર.
કોમેન્ટ કરીને જણાવજો.
કેમ પરેશભાઈ, તમને થાક લાગ્યો યાર? થેલો આપી દીધો મહેન્દ્રભાઈ ને. એવું એમ? મજા આવે તો થેલો ઉપાડવાની.
કેળું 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 કાંઈ કેળું કાંઈ ભૂખડી બહાર.
બસ બસ, થેલો ઉપાડવાની મજા જ આવે.
આમ કેળો તો બતાવો યાર, તમે ચાલ લઈને દોરા આમ.
ચલો ચલો, લ્યો લ્યો લ્યો.
હા, દેખ
હા, રેડી.
ગોમની લુખવાડ.
ના, આ તો યાર આગળ ઉભા બાગે પૈસા અમને આપવા માટે છે કેળો યાર.
નહીં નહીં.
મહેન્દ્ર બેમાર બહુ બળમાં છે યાર.
મહેન્દ્રભાઈ બોલો તો ખરી,
મહેન્દ્રભાઈ, આમ કેટલા વર્ષથી ચાલો યાર, અમને કહો તો ખરી,
બોલો તો ખરી. હા,
કેટલા વર્ષોથી ચાલો છો આમ અંબાજી?
અમે 100 વર્ષથી હેડે છે અંબાજી.
એવું એમ?
હું આ છઠ્ઠું વરસ છે.
હા. ગરમી કેવી લાગે?
ગરમી તો કોઈ લાગતી નહીં.
વરસાદ બરસાદ
વરસાદ તો બધું સાટો આવ્યો નથી.
આવ્યો તો થોડીક મજા આવે તમે હેડવાની એમ.
તો મજા આવે હેડવાની, ઠંડુ વાતાવરણ હોત તો.
હા, આ રસાણા આવી ગયું હોય.
રસાણા રસાણા.
જય અંબે. ભયા બીવરાવો તો તમે તો હો, સમકો આવે પેટમાં.
બોલા દેવો છે પાછો, બોલો. દેવની શકલ હતો.
જય અંબે.